સુરતમાંથી નકલી ડોક્ટર પકડાવાનું યથાર્થ હોય તેમ લાગી રહ્યું છે, ત્યાં સુરતની ગોડાદરા પોલીસે આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખી ગોડાદરા વિસ્તારમાં તપાસ કરતા ચોત્રીસમાંથી સાત નકલી ડોક્ટરને શોધી કાઢ્યા છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં પોલીસ અને આરોગ્ય વિભાગની સંયુક્ત ટીમ દ્વારા દરોડા પાડી ડિગ્રી વગર તબીબી પ્રેક્ટિસ કરનારા ચાર બોગસ ડોક્ટરોની ધરપકડ કરાઈ છે. સુરતમાંથી અગાઉ નકલી ડોક્ટરોનો રાફડો પકડાયો હોવા છતાં પણ આજે પણ નકલી ડોક્ટરો જાણે તેઓને કાયદાનો કોઈ જ ડર ન હોય તે રીતે ખુલ્લેઆમ પ્રેક્ટિસ કરી લોકોના જીવ સાથે રમત રમી રહ્યા છે. ત્યારે ફરી સુરતમાંથી સાત નકલી ડોક્ટરો મળી આવ્યા છે. વાત એમ છે કે સુરતના ગોડાદરા પોલીસે સુરત જિલ્લા આરોગ્ય અધિકારીની ટીમને સાથે રાખી ભેસ્તાન વિસ્તારમાં ડોક્ટરોની તપાસ કરી હતી, જેમાં પોલીસે ચોત્રીસ ડોક્ટરોની તપાસ કરતા સાત નકલી ડોક્ટર મળી આવ્યા હતા. આ નકલી ડોક્ટરોમાં બે મહિલા ડોક્ટર કે જે યુપીની હોય, હાલ ગોડાદરામાં રહેતા સીમાસિંહ રવિન્દ્રસિંહ અને પ્રીતિ પ્રદીપભાઈ ચૌધરી તથા અન્ય નકલી ડોક્ટરો મૂળ બિહાર, હાલ ગોડાદરા ખાતે રહેતા વિકાસ સાહુ, રાજકિશોર સાહુ પશ્ચિમ બંગાળના અને હાલ ગોડાદરા ખાતે રહેતા મહેતાન ભવાની પ્રસાદ મંડલ રાજસ્થાન, હાલ ગોડાદરા ખાતે રહેતા રામસિંહ મૂળસિંહ અખાવત મૂળ યુપી, હાલ ગોડાદરા ખાતે રહેતા સર્વજ્ઞસિંહ સુશીલસિંહની ધરપકડ કરી હતી. તેઓ પાસેથી દવાઓ, ઇન્જેક્શન, સિરપ સહિતની મત્તા કબજે કરી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, G twenty news.